Gandhidham તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આદિપુર-2 ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરી તથા Gandhidham તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર દિનેશ સુતરિયાના માર્ગદર્શન હેઠળ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આદિપુર-2ના મેડિકલ ઓફિસર ડોક્ટર દેવાંગ ઠક્કર દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયાની ઉજવણી અંતર્ગત ઓમ મંદિર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પના ઉદ્ઘાટક અને મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કચ્છના ડીવાયએસપી એવી રાજગોર ઉપસ્થિત રહેલ હતા અને જરૂરી સલાહ સૂચન અને સલામતી તથા મહિલાઓના સર્વાંગી સ્વાસ્થ્યનો પરિવાર અને સમાજ પર પડતા પ્રભાવ અંગે માર્ગદર્શન આપી તેમજ તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત થઈ હતી. આ કેમ્પમાં હાજર રહેલ અધિકારીઓ દ્વારા કેમ્પમાં આવેલ લાભાર્થીઓનું ચેકઅપ અને સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 70થી વધુ લાભાર્થીઓએ અને ખાસ કરીને મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં આરોગ્યલક્ષી વિવિધ સારવાર પૂરી પાડવામાં આવી હતી.